તાપીમાં બુધવારે નિઝરમાં મીની વાવાઝોડાથી વ્યાપક નુકસાન થયું છે. નિઝરના વાંકા ગામે કેટલાક મકાનના પતરા ઉડ્યા, કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા. ભારે પવનથી વીજ પોલ પણ ધરાશયી થયા. વીજ પોલ જમીન દોસ્ત થતા વીજ પુરવઠો પણ ખોરવાયો. રસ્તા પરથી પોલીસે વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરી. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ એ સમયના દ્રશ્યો જ્યારે મિની વાવાઝોડાની પરિસ્થિતિ હતી, જેના કારણે ઘણા વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા, વાહન વ્યવહાર ઠપ્પ થયો અને વીજ પોલ પણ જમીન દોસ્ત થયા, જેના કારણે ઘણા એવા વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. બુધવારના દ્રશ્યો જ્યારે તાપીના નિઝરમાં વાવાઝોડાથી ભારે નુકસાન થયું છે. પવનની તેજ ગતિના કારણે વૃક્ષો ધરાશયી થઈ ગયા. ઘણા એવા વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ વરસ્યો. સંવાદદાતા ધવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, તાપીના નિઝરની અત્યારે શું પરિસ્થિતિ?
બિલકુલ, જે રીતે નિઝર તાલુકાના કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડું ત્રાટક્યું હતું, જેને પગલે જે કાચા મકાનોના જે પતરા હતા તે ઉડી ગયા હતા, જેને લઈને પરિવાર પર આર્થિક નુકસાનીનો વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી તરફ ભારે પવનને લઈને જે રસ્તાઓ પરના વૃક્ષો છે તે ધરાશય થયા હતા. બનાવને લઈને સ્થાનિક પ્રશાસનને જાણ થતા પોલીસ કર્મચારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને જે વૃક્ષો છે તે હટાવવાની કામગીરી હાથ ધરી હતી. હાલ પરિસ્થિતિ સામાન્ય હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે. જી.
આભાર ધવલ, જાણકારી આપવા માટે.